Hello dear friends, welcome to our YouTube channel A one Computer Education. Dear friends, Saurashtra University External ડિપાર્ટમેન્ટના notification મુજબ બીએ બીકોમ તેમજ એમએ એમકોમ સેમ વનના ફ્રેશ વિદ્યાર્થીઓના એક્ઝામ ફોર્મ માટેનું નોટિફિકેશન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ જાહેર કરેલ છે, જેમાં બીએ બીકોમ અને એમએ એમકોમ સેમ વનના ફોર્મ ભરવાની તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસથી પાંચ બે બે હજાર પચીસ સુધી છે. સૌથી પહેલાં વિદ્યાર્થીઓએ જીસીએસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, ત્યારબાદ રજિસ્ટ્રેશન ફીસ ભરવાની રહેશે. જીસીએસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન ફી રૂપિયા ત્રણસો છે. ત્યારબાદ એક્ઝામ ફોર્મ, જેમાં બીએ બીકોમ સેમ વનની પરીક્ષા ફી રૂપિયા ચારસો પંચ્યાસી છે, તેમજ એમએ એમકોમ સેમ વનની પરીક્ષા ફી આઠસો પચાસ છે. દરેક વિદ્યાર્થીઓએ જીસીએસ પોર્ટલ પર registration plus exam form fee ભરવાની રહેશે. ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીઓનો ડેટા યુનિવર્સિટીની વેબસાઇટ પર ફેચ ન થાય તો તે વિદ્યાર્થીઓએ રૂબરૂ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે યુનિવર્સિટીએ જવું પડશે, ત્યારબાદ એક્ઝામ ફોર્મ ભરાશે. Thank you.